નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. આજ રોજ સુરત ખાતે બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી દ્વારા સમગ્ર સુરતમાં વસતા બનાસકાંઠા વાસીઓ આજે ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવા આવે તેમજ બનાસકાંઠાના જે પણ પ્રશ્નો હશે તે તાત્કાલિક નિર્ણય લેવામાં આવશે. તેમજ રેખાબેનના પતિ હિતેશભાઈ ચૌધરી આજ રોજ સુરત ખાતે એક વિશાળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેખાબેનની ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ એક શિક્ષિત પરિવારને ટિકિટ આપી તેમજ હિતેશભાઈ ચૌધરી દ્વારા બનાસ ડેરીને લઈને એક મોટું નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં બનાસ ડેરીના સંસ્થાપક ગલબાભાઈ દ્વારા બનાસ ડેરીને પોતાની જમીન વેચી અને ડેરીની સ્થાપના કરવામાં આવી હતી. અંત સમયે તેમના કરેલા કાર્યોની ભારતીય જનતા પાર્ટીએ બિરદાવ્યા હતા અને તે સંદર્ભે ડોક્ટર રેખાબેનને ટિકિટ આપવામાં આવી હતી. તેમજ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા પણ એક મોટું નિવેદન આપવામાં આવ્યું હતું કે રેખાબેનની બહુમતી જીતાડીએ તેમજ બનાસકાંઠામાં પાણીના પ્રશ્નો અને અમને શંકરભાઈ ચૌધરી અનેક પ્રયાસો કરી રહ્યા છીએ કે બનાસકાંઠાનું એક પણ તાલુકો પાણીનું વંચિત ન રહે તેના માટે અમારા દ્વારા અઢળક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જ્યારે આજ રોજ હું રેખાબેનના પ્રચાર માટે સુરત મુકામે આવ્યો છું. આપ ભાઈઓનું પ્રેમ અને આદર જોતા લાગે છે કે આપ જંગી બહુમતીથી જીતાડશો એવું નિવેદન ડીસાના ધારાસભ્યભાઈ પ્રવીણભાઈ માળી દ્વારા આપવામાં આવ્યું હતું. જોતા રહો India TV 365 news channel.
પણ નિયતિએ નક્કી કરી રાખ્યું હશે કે 2014નું વર્ષ આવશે, નરેન્દ્રભાઈ વડાપ્રધાનના ઉમેદવાર ડિક્લેર થશે, દેશની ધુરા નરેન્દ્રભાઈ સંભાળશે અને એક પછી એક, એક પછી એક, એક પછી એક સનાતન ધર્મના પ્રતીક થવાનું ચાલુ થયું. ઉજ્જૈન મહાકાલનો કોરિડોર હોય કે ચાહે કાશી વિશ્વનાથનું કોરિડોર હોય, ચાહે પાવાગઢનું હોય, અંબાજીનું હોય, સોમનાથનું હોય અને ચાહે રામ મંદિરનું હોય, ત્યારે આપણને પ્રતીત થવા માંડ્યું કે હવે સનાતન ધર્મની સદી આવી છે. અને હજી તો શરૂઆત છે, હજી તો શરૂઆત છે. મિત્રો, દરેકને નરેન્દ્રભાઈ શું કરી રહ્યા છે ખબર છે. કેન્ડિડેટનો પરિચય હમણાં પણ આપ્યો, લગભગ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા આપણે જોયું હશે. અહીં ઘણા બધા એજ્યુકેશન સાથે સંકળાયેલા લોકો છે, ઘણા બધા લોકો ડાયમંડ સાથે સંકળાયેલા, ઘણા બધા રેડીમેડ સાથે સંકળાયેલા. ડાયમંડ વાળા કેટલા છે એમાં? રેડીમેડ વાળા કેટલા છે?
સંદેશ દેવા માંગો છો?
અમે આજે સૌને આમંત્રણ અને મળવા માટે આવ્યા છીએ કે બનાસના ઉમેદવાર શ્રીમતી રેખાબેનને સમર્થન આપવા માટેનું આજે સંમેલન થયું. સર્વ સમાજના લોકો, જે બનાસના લોકો સુરતમાં રહે છે, એમને મળવાનો અવસર થયો અને બધાની અંદર જે ઉત્સાહ જોતા લાગ્યો છે, સૌ કોઈ મતદાન કરવા માટે, ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરવા માટે થનગનાટ અનુભવી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં અનેક તાલુકા પાણીથી વંચિત છે, તેના માટે રેખાબેન દ્વારા શું કામગીરી કરવામાં આવશે?
ખૂબ જેટલા પણ કામો બાકી રહ્યા હશે એને પૂર્ણ કરવામાં આવશે અને દરેક તાલુકામાં નર્મદાના નીર આવે એનો પ્રયાસ રહેશે.
જી, thank you.